લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન સન્માન આપવાની જાહેરાત કરવામાં આવી છે. વાજપેયી બાદ આ સન્માન મેળવનાર અડવાણી ભારતીય જનતા પાર્ટીના બીજા નેતા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ વાતથી આ જાહેરાતથી ખુશી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે અડવાણીજીને ભારત રત્ન અપાશે એ ગૌરવની વાત હશે. સાથે જ તેમણે કહ્યું કે અડવાણીજીએ દેશ માટે સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું.
આદરણીય અડવાણીજીને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે, કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે કે દેશ માટે પૂરું જીવન સમર્પિત કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરી છે એ વાતને આજે બધાએ સ્વીકારી છે.